નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે fire101 dcpoમાં. આજે આપણે ખૂબ જ મહત્વના વિષય પર ચર્ચા કરીશું, IS 14851થી 2000 અનુસાર ફાયરહોસની જાળવણી. ફાયરહોસ એ ફાયર સર્વિસનું જીવનરેખા, લાઇફલાઇન છે. પાણી હોય કે ફોમ, દરેક મીડિયમને આગ સુધી પહોંચાડવાનું કાર્ય હોસ જ કરે છે. જો હોસ ખરાબ હાલતમાં હશે તો આગ કાબૂમાં લાવવી મુશ્કેલ બની શકે છે. તેથી હોસની યોગ્ય જાળવણી દરેક ફાયર ફાઇટર માટે અત્યંત જરૂરી છે. ચાલો શરૂઆત કરીએ. Handling of hose at fire. Hose line બિછાવતી વખતે કરચલી, કિંક્સ ન પડે તેની કાળજી રાખો. હોસ વળી જવાથી પાણીનું દબાણ ઘટી જાય છે. પંપ ઓપરેટર અને નોઝલમેન વચ્ચે યોગ્ય તાલમેલ હોવો જોઈએ. જો પંપ અચાનક ઝડપથી ચાલુ થાય કે બંધ થાય તો હોસ ફાટી શકે છે. હોસને ખડક, લોખંડના કોણા, કાચ અથવા મશીનરીના તીક્ષ્ણ ભાગોથી બચાવો. હોસને સીડી અથવા બિલ્ડિંગ ઉપર ખેંચવી હોય તો સીધી ખેંચશો નહીં, દોરડા વડે ખેંચશો. એક અગત્યની બાબત, હોઝ લાઇન પરથી ક્યારેય વાહન ન પસાર થવા દો. જો પરિસ્થિતિમાં આવું કરવું જ પડે તો હંમેશા હોઝ બ્રિજનો ઉપયોગ કરો. યાદ રાખો, આગ દરમિયાન યોગ્ય હોઝ હેન્ડલિંગ જ તેની આયુષ્ય વધારે છે. હવે આપણે વાત કરીએ ફાયર મેન્ટેનન્સ. આગ બાદ હોસને ફક્ત રોલ કરીને સ્ટોરેજમાં ન મૂકી દો. તેના માટે ત્રણ સ્ટેપ જરૂરી છે. સફાઈ, ક્લીનિંગ. જો હોસ પર કાદવ, તેલ કે કેમિકલ લાગ્યું હોય તો તરત સાબુ અને પાણીથી ધોઈ નાખવું. સી વોટરનો ઉપયોગ થયો હોય તો ફ્રેશ વોટરથી સારી રીતે ધોઈ નાખવું, નહીં તો મીઠું રબર લાઇનિંગને નુકસાન કરશે. ક્યારેક ડિસઇન્ફેક્ટન્ટ સોલ્યુશનનો ઉપયોગ કરવાની પણ ભલામણ છે. સૂકવું, ડ્રાઇંગ. હોઝ ધોઈ લીધા પછી તેને સંપૂર્ણપણે સૂકવો ખૂબ જ જરૂરી છે. હોસને હોસ ટાવર અથવા ડ્રાઇંગ રેક પર લટકાવી દેવું, જેથી હવા સરળતાથી પસાર થાય. ધ્યાન રાખો, હોસને ક્યારેય સીધા સૂર્યપ્રકાશ કે હીટર પર ન સૂકવો, નહીં તો રબર લાઇનિંગ કઠણ થઈ જાય છે. નિરીક્ષણ, ઇન્સ્પેક્શન. હોસની અંદર હાથ ફેરવી તપાસો કે લાઇનિંગ ફાટી ગઈ છે કે નહીં. કપલિંગ્સ અને ગાસ્કેટ્સ સારી હાલતમાં છે કે નહીં તે ચકાસો. હોઝ રોલ કરતી વખતે જો કડકડાટ અવાજ આવે તો સમજવું કે અંદર તિરાડ પડી છે. આ ત્રણ સ્ટેપ પછી જ હોઝ ફરીથી ઉપયોગ માટે તૈયાર થઈ શકે છે. હવે ચર્ચા કરીએ સ્ટોરેજ વિષય પર. હોસને એક જ રીતે લાંબા સમય સુધી રોલ કરીને ન રાખો. દર 3થી 6 મહિને ખોલીને ફરીથી રોલ કરો. હોસને રોલ કરવાની બે પદ્ધતિ છે.
1. રાઉન્ડ રોલ સ્ટેન્ડબાય માટે. 2. ફ્લેટ રોલ ટ્રાન્સપોર્ટ માટે. સ્ટોરરૂમ હવામાં ચાલતું, ઠંડુ અને શુષ્ક હોવું જોઈએ. સીધો સૂર્યપ્રકાશ કે ભેજ હોસ માટે સૌથી મોટો શત્રુ છે. Service testing. મિત્રો, હવે સૌથી મહત્વની બાબત, સર્વિસ ટેસ્ટિંગ. દરેક હોઝનું વાર્ષિક હાઇડ્રોસ્ટેટિક પ્રેશર ટેસ્ટ કરવું ફરજિયાત છે. આ ટેસ્ટ સામાન્ય રીતે હોઝના વર્કિંગ પ્રેશરથી 1.5 ગણું રાખવામાં આવે છે. હોઝને પાણીથી ભરીને 30થી 5 મિનિટ સુધી દબાણ પર રાખો. જો હોઝમાંથી લીકેજ, બલ્જ કે કપલિંગ ઢીલા પડે તો તે હોઝ ફેલ ગણાશે. ટેસ્ટિંગ બાદ હોઝ પર ટેસ્ટિંગ તારીખ, પ્રેશર અને પાસ ફેલ રિપોર્ટ લખવો જોઈએ. આથી આગામી ચકાસણી સરળ બની રહે છે. Record keeping. દરેક હોઝ માટે એક મેન્ટેનન્સ રજિસ્ટર હોવું જોઈએ. આ રજિસ્ટરમાં નીચેની માહિતી લખવી આવશ્યક છે: હોઝ નંબર અને તેની લંબાઈ, ખરીદીની તારીખ, છેલ્લો ટેસ્ટ ક્યારે થયો અને આગામી ટેસ્ટની તારીખ. જો કોઈ મરામત થઈ હોય તો તેની નોંધ. આ રેકોર્ડ કીપિંગ ખૂબ જ જરૂરી છે. મરામત: જો હોઝમાં નાના કાપા, કટ્સ હોય તો પેચ લગાડવામાં આવે છે. કપલિંગ્સ ઢીલા હોય તો તેને રીકપલિંગ કરવું. પણ જો હોઝ ગંભીર રીતે નુકસાન પામેલો હોય તો તેને કન્ડેમ્ડ હોઝ જાહેર કરવું જરૂરી છે, કારણ કે ખરાબ હોઝનો ઉપયોગ આગ સમયે જોખમ વધારી શકે છે. કન્ક્લુઝન. તો મિત્રો, આજે આપણે શીખ્યું કે IS 14851થી 2000 મુજબ ફાયર હોઝની જાળવણી કેવી રીતે કરવી. સારાંશ રૂપે: 1. આગ દરમિયાન હોઝને કાળજીપૂર્વક હેન્ડલ કરો. 2. આગ પછી તેની સફાઈ, સૂકવવું અને નિરીક્ષણ કરો. 3. યોગ્ય રીતે સંગ્રહ કરો અને નિયમિત સર્વિસ ટેસ્ટ કરો. 4. રેકોર્ડ રાખો અને જરૂર પડે ત્યારે મરામત અથવા કન્ડેમ જાહેર કરો. યાદ રાખો, એક સારી રીતે જાળવેલો હોઝ જ ફાયર ફાઇટરનો સાચો સાથી છે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું છું આરબી ડોડિયા અને ફરી મળીશું એક નવા વિષય સાથે ફાયર 101માં. ધન્યવાદ.